ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં બીઆરસી કક્ષાનો કલા ઉત્સવ પીએમ શ્રી સરસવણી પ્રાથમિક શાળામાં યોજાઈ ગયો હતો. બેકગ્રાઉન્ડમાં તમે જે અવાજો સાંભળી રહ્યા છો, જે ગીત વાગી રહ્યા છે, એ બાળકનું જે પ્રથમ નંબર આવ્યો એનું જ ગીત મૂકવામાં આવ્યું છે. એના સિવાય જે પણ ફોટોગ્રાફ તમે જોઈ રહ્યા છો એ તમામ ફોટોગ્રાફ્સ આજના કલા ઉત્સવના મુખ્ય આકર્ષણો હતા. સાથે આ કાર્યક્રમ પીએમ શ્રી સરસવણી પ્રાથમિક શાળામાં ઉજવવામાં આવ્યો ત્યારે ત્યાં દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સંગીત ગાયન, સંગીત વાદન, ચિત્ર સ્પર્ધા તેમજ બાળકવિ સ્પર્ધામાં મહેમદાવાદ તાલુકાના પંદર સીઆરસીમાંથી સાહીઠ બાળકો અને એમની સાથે સહાયક તરીકે આવેલા એમ કુલ નેવુંથી વધારે બાળકો અને ત્રીસથી વધારે શિક્ષકો તેમજ નિર્ણાયકોએ ભેગા મળીને કલા ઉત્સવને કલા ઉત્સવ યોજ્યો હતો. આ જ શાળામાં સંગીત શિક્ષક તરીકે કામ કરતા શૈલેષભાઈ ચૌહાણ, કે જેઓ સંગીત શિક્ષક છે અને સરસ મજાનું વાયોલિન વગાડી જાણે છે, તો આ બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં તમે આ વાયોલિનનો અવાજ સાંભળી રહ્યા છો. બાળકોની સ્પર્ધાઓ વિવિધ ચાર જગ્યાએ યોજવામાં આવી હતી. તમામ જગ્યાએ ત્રણ ત્રણ નિર્ણાયકો મૂકવામાં આવ્યા હતા અને એ નિર્ણાયકોએ અંતિમ નિર્ણય કર્યા પછી વિજેતાઓના નામ જાહેર કર્યા હતા. આ કાર્યક્રમમાં બાળકો ખરેખર ખૂબ મજા કરતા હતા. સરકારશ્રી દ્વારા કલા ઉત્સવ જે ઉજવવામાં આવે છે એમાં જે આ કલાઓ, એવું કહેવાય છે કે બધા ભૂખે મરે પણ કલાકાર કોઈ દિવસ ભૂખે મરતો નથી. તો બાળકોમાં આ કૌશલ્યનો વિકાસ થાય એ પણ જરૂરી છે. જેમ કે કોઈ બાળક સારું ગાઈ શકતું હોય તો આગળ જતાં એને ધંધા રોજગારમાં પણ પ્રોબ્લેમ થતો નથી અને એ સારી રીતે એ કલાના પ્રદર્શન કરવાના કારણે સમાજને ઉત્તમ કલાકાર મળે છે. કોઈ સારું કંઈક ઇન્સ્ટ્રુમેન્ટ વગાડી શકતા હોય, કોઈ બાળકો સારું કવિતાઓ લખી શકતા હોય તો સમાજને એક લેખક, એક કવિ મળે છે. કોઈ સારા ચિત્રકાર હોય, કોઈ બાળક સારું ચિત્ર દોરતું હોય તો એ બાળક આગળ જતાં એક મહાન ચિત્રકાર પણ થઈ શકે છે. તો આવી બધી જ્યારે સ્પર્ધાઓ શાળાઓમાં ઉજવવામાં આવતી હોય અને સરકારશ્રી દ્વારા આવો પરિપત્ર થાય ત્યારે તમામ શાળાઓએ તન, મન અને ધનથી તમામ બાળકોને આ સ્પર્ધાની શાળા કક્ષાએ ઉજવણી કરી અને શ્રેષ્ઠ બાળકોને ન્યાય મળે એ માટેનો જે આ પ્રયત્ન કર્યો છે, એમાં જ સાહીઠ બાળકો આજે અહીં ઉપસ્થિત છે અને ભવિષ્યમાં પણ આવા બાળકોને યોગ્ય ન્યાય મળી રહે એ માટે આગળ જતાં એમને સ્ટુડિયોમાં અથવા કોઈક મોટા કલાકાર સાથે પણ એમની મુલાકાત કરીને એમને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવું જોઈએ. સામાન્ય પરિવારમાંથી આવતા ઘણા કલાકારો તૈયાર થયેલા છે, તો કોઈ પણ જગ્યાએ પ્લેટફોર્મ પૂરું પાડવું એ મોટી ઘટના છે. તો આવા બાળકો માટે આ એક મોટામાં મોટું પ્લેટફોર્મ છે. આ પ્રસંગે તાલુકાના અધ્યક્ષ, મહાનુભાવો અને બધા શિક્ષક મિત્રો હાજર રહ્યા હતા. તમામે બાળકોને પ્રેરણા, પ્રોત્સાહન આપ્યા હતા. વિજેતા બાળકોને પ્રથમને પાંચસો, ત્રણસો, બસો ઇનામ તેમજ ડાબર ઇન્ડિયા લિમિટેડ અને દોસ્ત ફાઉન્ડેશન તરફથી પણ બાળકોને બસો રૂપિયાની એક સ્વચ્છતા કીટ તમામ બાળકોને આપવામાં આવી હતી. આ પ્રસંગે પીએમ શ્રી શાળાના શિક્ષકોએ ખૂબ મદદ કરી હતી અને આખો દિવસ સુંદર મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સાથે મળી અને ખૂબ જ મજા કરી. આવો કાર્યક્રમ હવે જિલ્લા કક્ષાએ થશે, આ બધા બાળકો ત્યાં જશે અને રાજ્ય કક્ષાએ પણ બાળકો જશે. તો જ્યારે બાળકો સારું પરફોર્મન્સ કરતા હોય તો બાળકોને ચોક્કસ પ્રેરણા અને પ્રોત્સાહન આપી એમને આગળ વધારવા માટે આપણે સૌએ પ્રયત્નો કરવા જોઈએ. તો મહેમદાવાદ તાલુકામાં આ રીતે ખૂબ જ સુંદર રીતે કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો શ્રેય સમગ્ર ટીમને જાય છે. સૌનો આભાર.